જય ભીમ, જય ભારત. ટેકનિકલ સ્કિલ અપમાં આપ સૌનું સ્વાગત છે. હું છું યશવર્ધન શાહ. શું મિત્રો, કોઈ WEBSITE ઓપન કરીને બેઠા હોય, કોઈ માહિતી જોતા હોય, કોઈ PDF ડોક્યુમેન્ટ તમે ઓપન કરીને બેઠા હોય અને ભાષાની સમસ્યાને કારણે તમે અટકી ગયા છો. કોઈ દિવસ આવું બન્યું છે કે કોઈ અગત્યનું ડોક્યુમેન્ટ હોય, તમારે એને સમજવું છે પણ ઇંગ્લિશ ભાષામાં છે અથવા બીજી કોઈ ભાષામાં છે અને તમે એને સમજી શકતા નથી. તમારે એને ટ્રાન્સલેટ કરવા માટે એને કોપી કરવું પડે છે, ગૂગલ ટ્રાન્સલેટમાં જવું પડે છે, ત્યાં પેસ્ટ કરવું પડે છે અને પછી સમજવું પડે છે. તો આ બધું કંટાળાજનક કામ છે અને ખૂબ જ સમય માંગી લેવું કામ છે. તો મિત્રો, ઘણા બધા સંશોધનો બાદ તમારા માટે એક જબરજસ્ત ગૂગલ ક્રોમનું એક ટ્રાન્સલેટર લઈને આવ્યો છું કે જે તમારી આ બધી જ સમસ્યાઓનો અંત આણી દેશે અને એ એટલું જબરજસ્ત છે કે તમને જોતા જ ગમી જશે અને તમે કહેશો કે હા, આના જેવું કોઈ Tool નથી. તો મિત્રો, મારે પોતાને પણ એક પીડીએફની જરૂર હતી. એ આખું PDF ઇંગ્લિશમાં હતું અને મારે એને ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરવું હતું. ટ્રાન્સલેટ કરવાનું હતું. મેં ઘણું બધું ટ્રાય કરી જોયું, ઘણી બધી WEBSITE ટ્રાય કરી જોઈ, ગૂગલ ટ્રાન્સલેટર પણ ટ્રાય કરી જોયું, ઘણા બધા બીજા સોફ્ટવેર પણ ટ્રાય કરી જોયા, પણ મને જે જોઈતું તે રિઝલ્ટ ના મળ્યું. પણ આજે હું તમને જે ટ્રાન્સલેટર બતાવવા જઈ રહ્યો છું એણે મને રિઝલ્ટ આપ્યું અને મને ખૂબ જ આનંદ થયો અને તમારા માટે એટલે હું એ ગૂગલ ક્રોમનું જે ટ્રાન્સલેશન છે તમારા માટે લઈને આવ્યો છું. તો જબરજસ્ત Tool છે અને તમારે ખૂબ જ કામમાં આવશે, તમારો ખૂબ જ સમય બચાવશે અને તમારું કામ કામ ખૂબ જ સરળ થઈ જાય. આખે આખું PDF તમે કહેશો એ ભાષામાં, ભારતની કોઈ પણ ભાષામાં એ તમને ટ્રાન્સલેટ કરીને આપશે. તમે એને ડાઉનલોડ કરી શકો છો, તેને પ્રિન્ટ પણ કરી શકો છો. સૌથી મહત્વની વાત એ પણ છે કે તમે કોઈ પણ WEBSITE પર ગયા હોય અને WEBSITE પર પણ લખાણ કરેલું હશે તો એ લખાણને પણ એ ટ્રાન્સલેટ કરી આપશે. સાથે બીજું પણ એક જબરદસ્ત ફીચર એનું જે છે મને ગમ્યું એ એ છે કે યુટ્યુબ પર તમે કોઈ વીડિયો જોતા હોય અને યુટ્યુબ પર જોતા જોતા તમારે એ વિડીયોની ભાષા એક બીજી ભાષા હોય અથવા તમારે તમારે જે ભાષામાં તમારે એને સમજવું છે એ સબટાઇટલ સાથે તમને તમે જે ભાષામાં કહેશો એ ભાષામાં તમને એ સબટાઇટલ પણ આપી દેશે. તો આવું જબરદસ્ત Tool છે, મને ખૂબ જ ગમ્યું અને તમને પણ ખૂબ જ કામમાં આવશે એ આશા સાથે ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લેશો અને વીડિયો જરા પણ કામમાં આવે, તમે આ વિડીયોમાંથી થોડું પણ કંઈક શીખ્યા હોય અથવા તમને કંઈક નવું લાગે, વિડીયોને એક સરસ મજાને લાઇક આપજો અને તમારા મિત્ર વર્તુળમાં આ વિડીયોને શેર જરૂરથી કરશો. તો સૌથી પહેલાં હું તમને PDF બતાવી દઉં. અહીંયા જો એક તમારા બધાના સમજણ માટે, મતલબ કે વીડિયો માટે મેં કમ્પ્યુટરની એક માહિતી લીધી છે ખાલી એક, અને અહીંયા એક ચાર પેજની એક PDF બનાવી છે. મારી પાસે તો એકસો સોળ પેજની PDF હતી અને એણે ગણતરીની સેકન્ડોની અંદર આખી PDF ગુજરાતીમાં કરીને આપી. મને ખૂબ જ આનંદ થયો, એટલા માટે હું તમારા માટે વીડિયો બનાવી રહ્યો છું. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ચાર પેજની એક PDF છે. હવે આ પીડીએફનું મારે ગુજરાતી કરવું છે અથવા તમે જે ભાષામાં તમે ટ્રાન્સલેટ કરવા માંગતા હોય તો હવે એનું જે ગુજરાતી કરેલું છે તમને બતાવું. અહીંયા એકદમ સટીક જબરજસ્ત ટ્રાન્સલેટર કરીને આપ્યું છે. બીજી એક PDF બતાવું એની એ જ, અને એ પણ તમને આનંદ થશે કે આવું પણ એ કરી આપે છે. તો તમે જુઓ, આ પેજ ઉપર ઇંગ્લિશમાં છે અને એ જ પેજ ફરી પાછું ગુજરાતીમાં છે. બીજું પેજ ઇંગ્લિશમાં, એનું પછી એનું પાછું ગુજરાતી, તો આવું પણ એ કરીને આપે છે. તો કેટલી સરસ વાત છે, તમને ખૂબ મજા આવશે મિત્રો આ એક્સટેન્શનમાં. તો ચાલો તમારી બધાની આતુરતાનો અંત લાવી દઈએ અને આપણે જોઈએ કે એ Tool કયું છે. તો એ ટૂલનું નામ છે ઇમર્સિવ ટ્રાન્સલેટ. તો આ જે Tool છે, હું તમને પહેલા બતાવું કે આનો કેવી રીતે ઉપયોગ કરવાનો છે, પછી તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવીશ કે આને ઇન્સ્ટોલ કેવી રીતે કરવાનું છે તમારા કમ્પ્યુટરમાં. તો સૌથી પહેલા તમે જુઓ, અહીંયા જે PDF છે હમણાં મેં તમને બતાવી, એ પીડીએફને આપણે અહીંયા ટ્રાન્સલેટ કરીએ ગુજરાતીની અંદર. તો અહીંયા પહેલા હું ઓપન કરું છું, ઓપન પર ક્લિક કરીશ એટલે અહીંયા આ જે PDF છે એનું હું અહીંયાથી લઈ લઉં છું, અહીંયા ઓપન કરીશ. તમે જુઓ અહીંયા જોઈ લો, આ બાજુ ઇંગ્લિશમાં છે અને આ બાજુ ગુજરાતીમાં છે. તમે કોઈ પણ PDF ઓપન કરશો, તમે જે ભાષા સિલેક્ટ કરશો, તમે જો અહીંયા મેં ગુજરાતી સિલેક્ટ કરેલું છે એટલે અહીંયા ગુજરાતીમાં સેમ ટુ સેમ સામ સામે તમે એને વાંચી શકો છો, તમે એને કોપી કરી શકો છો, તમે એને ડાઉનલોડ કરી શકો છો, કેટલું બધું કરી શકાય છે આની અંદર. અને હું તમને એ પણ બતાવીશ કે ગૂગલ ટ્રાન્સલેટ, તમે ઘણા બધા એવું કહેશે કે આ વસ્તુ તો ગૂગલ ટ્રાન્સલેટ નો ઉપયોગ કરીને પણ કરી શકાય છે. તો હું તમને એ પણ બતાવું છું કે ગૂગલ ટ્રાન્સલેટ કર્યા પછી એનું રિઝલ્ટ કેવું છે અને આનું રિઝલ્ટ કેવું છે, તમે પોતે નક્કી કરજો. ચાલો અહીંયા હું ગુજરાતીના બદલે હું બીજી કોઈ ભાષા સિલેક્ટ કરી લે, આપણે હિન્દી સિલેક્ટ કરી લે. ચાલો અહીંયા હું હિન્દી સિલેક્ટ કરું છું. જો તમે ગણતરી સેકન્ડોમાં અહીંયા તમે જો બાજુમાં આખી PDF હિન્દીમાં થઈ ગઈ છે, એક એક લીટી કમ્પ્લીટ છે. તમે જુઓ, કોઈ પણ જાતની ભૂલ મને દેખાતી નથી, લગભગ બધું જ સરખું છે. ઇવન તમારા તમારી પીડીએફની અંદર જો કોઈ ફોટા હશે તો ફોટાની પણ કોઈ છેડછાડ થતી નથી, એનું જે ફોર્મેટ છે એ પણ એવું ને એવું જ રહે છે, એમાં પણ કોઈ જાતની કોઈ પણ જાતનું બેલેન્સ થતું નથી, કમ્પ્લીટ રહે છે. ચાલો આ તમે જોઈ શકો છો. સાથે હું તમને એની સાથે એની જે પીડીએફની આ જે કોપી છે એને તમારે કેવી રીતે ડાઉનલોડ કરી શકાય, તો ઉપર તમે જુઓ અહીંયા ટ્રાન્સલેટ ઓલ એન્ડ ડાઉનલોડનું ઓપ્શન તમને આપેલું છે. અહીંયા તમે જુઓ Translate all content before saving, મતલબ કે આ તમે ફાઇલ સેવ થાય એના પહેલાં બધી જ બધા જ જે પેજ છે એ બધા પેજ ટ્રાન્સલેટ થઈ જશે. તો અહીંયા તમે જુઓ બે પ્રકારે તમે આને ડાઉનલોડ કરી શકો છો. પહેલું લખ્યું છે ડાઉનલોડ બિલિંગ્યુઅલ. બિલિંગ્યુઅલનો મતલબ એવો થાય છે કે ઉપર ઇંગ્લિશ આવશે, નીચે એનું ગુજરાતી આવશે, અથવા તમે જે ભાષા સિલેક્ટ કરશો, હિન્દી સિલેક્ટ કરશો તો હિન્દી અને ગુજરાતી સિલેક્ટ કરશો તો ગુજરાતી. તો અહીંયા આપણે હિન્દી સિલેક્ટ કર્યું છે. ચલો પહેલાં ગુજરાતી સિલેક્ટ કરી લો એટલે તમને ગુજરાતીમાં બતાવું.
ચલો, અહીંયા ગુજરાતી લઈ લે. ચલો, હવે આ જે છે એને હું ટ્રાન્સલેટ ઓલ એન્ડ ડાઉનલોડ પર ક્લિક કરીશ. અહીંયા બંને તમારે રાખવું હોય ઉપર નીચે, મતલબ કે ઉપર ઇંગ્લિશ નીચે ગુજરાતી, તો આ સિલેક્ટ કરો. અને ઓનલી ટ્રાન્સલેટ કરવું હોય, તમારે ફક્ત ટ્રાન્સલેશન જોઈએ છે તો આ સિલેક્ટ કરો, બરાબર. નીચે ટેક્સ્ટ બેઝ PDF છે નીચે અને ઇમેજ બેઝ PDF છે. ઇમેજ બેઝ બી રાખી શકો છો, ટેક્સ્ટ બેઝ પણ રાખી શકો છો, બરાબર. એ બંને કે શું છે હું તમને આગળ સમજાવીશ, બરાબર. ચાલો, તો અહીંયા ડાઉનલોડ પર ક્લિક કરું છું અને ફટાફટ ડાઉનલોડ થાય છે, એટલી બધી કંઈ વાર થતી નથી. થોડી જ સેકન્ડોની અંદર એ આપણને આખું PDF ડાઉનલોડ કરીને આપી દેશે. તમે જો એ PDF આપણને ડાઉનલોડ કરીને આપી દીધી છે. ઓનલી ટ્રાન્સલેટ આપણે સિલેક્ટ કર્યું હતું એટલે ઓનલી ટ્રાન્સલેટ આવે છે, બરાબર. હવે આ જે છે એ એક તમે જો આખું સિલેક્ટ થાય છે, મતલબ એવો થાય છે કે આ એક ઇમેજ સ્વરૂપે છે, એક ફોટા સ્વરૂપે છે, બરાબર. એ આપણને ટ્રાન્સલેટ કરીને આપે છે. અને જે મેં તમને કહ્યું એમ, જો તમે ટેક્સ્ટ સિલેક્ટ કરશો તો એ ટેક્સ્ટ તરીકે આપે છે, બરાબર. પણ ગુજરાતી ભાષા એવી છે કે એને ટેક્સ્ટ તરીકે લઈએ તો એ જ્યારે આપણે એને એડિટ કરીશું ત્યારે થોડી ઘણી સમસ્યાઓ પેદા કરે છે, પણ હું તમને એનો પણ ઉપાય બતાવી દઉં છું. ચલો, અહીંયા તમે જોઈ શકો છો આ ડાઉનલોડ થઈ ગયું છે. હવે એને તમે ઓનલી ટ્રાન્સલેશનના બદલે ડાઉનલોડ બિલિંગ્યુઅલ કરી લે, અહીંયા ટેક્સ્ટ બેઝ કરી લે, બરાબર. અહીંયા ડાઉનલોડ પર ક્લિક કરું છું. ચલો, હવે અહીંયા તમે સેવ પર ક્લિક કરશો તો એ તમે જુઓ અહીંયા બતાવે છે કેવી રીતે આવે છે, બરાબર. સેવ પર ક્લિક કરીશ અને અહીંયા હું એને થોડું નામ ચેન્જ કરી દઉં એટલે ચલો એ સેવ થઈ ગઈ છે. હવે એને આપણે અહીંયાથી ઓપન કરી લઈએ, ડાઉનલોડમાં જઈને ડાઉનલોડ અને આ જે PDF હમણાં આપણે ઓપન કરીએ. ચલો, ઉપર ઇંગ્લિશ છે અને નીચે ગુજરાતી છે. તમે જુઓ બંને અલગ અલગ બતાવે છે. હવે તમને હમણાં મેં કહ્યું હતું કે આ ટેક્સ્ટ બેઝ છે, તો તમે આને સિલેક્ટ કરી શકો છો. જો આ રીતે એક એક આ રીતે, બરાબર. અને પહેલામાં તમે જોયું તો આખું પેજ સિલેક્ટ થતું હતું એક ક્લિકમાં, અને અહીંયા તમે ટેક્સ્ટ આ રીતે સિલેક્ટ કરી શકો છો. ચલો, તો આ રીતે પણ ડાઉનલોડ કરી શકાય છે. તો ખૂબ જ અગત્યનું છે આ. સાથે તમે જુઓ અહીંયા બીજી એક બાબત આની તમને બતાવી દઉં. એક WEBSITE આપણે ઓપન કરી લઈએ અને ત્યાં હું તમને એનો યુઝ બતાવું. ચલો, અહીંયા એક આધારની આપણી જે WEBSITE છે એને ઓપન કરી રહ્યો છું. અહીંયા ચલો ઘણું બધું લખેલું છે, આમાંથી કંઈ પણ બાબત એવી છે અથવા કંઈક એવું લખાણ જે છે મને ખબર નથી પડતી. બાજુમાં તમે જુઓ અહીંયા એનું એક્સટેન્શન આપણને બતાવે છે, બાજુમાં જ છે, તમારે ફક્ત એના પર ક્લિક કરવાનું છે. જો અહીંયા બાજુમાં જેટલા પણ જેટલી પણ લીટીઓ અહીંયા દેખાઈ રહી છે એની નીચે ઉપર ઇંગ્લિશ અને નીચે એનું હિન્દી. તમે જુઓ ઉપર ઇંગ્લિશ અને નીચે એનું હિન્દી. તમે એને ગુજરાતી પણ કરી શકો છો, એ અહીંયાથી તમે સિલેક્ટ કરી શકો છો અહીંયા સેટિંગમાં જઈને.
તમે એને ઇંગ્લિશ હિન્દીના બદલે તમે અહીંયાથી ગુજરાતી પણ કરી શકો છો, અથવા તમને જે ભાષા તમારી જે ભાષામાં સમજવું છે એ ભાષા પણ તમે અહીંયા કરી શકો છો. અહીંયા ફરી વખત ક્લિક કરો તો એ ગુજરાતી થઈ જશે. તમે જુઓ બધું જ એક એક વસ્તુ અહીંયા જેટલું પણ અહીંયા દેખાઈ રહ્યું છે સ્ક્રીનની ઉપર, અહીંયા તમે જો ઉપર ગુજરાતી આવી ગયું, આ ઇંગ્લિશ છે અને બાજુમાં એનું ગુજરાતી આવી ગયું છે. તમે જુઓ કેટલું જબરજસ્ત છે. હું તમને ગૂગલ ટ્રાન્સલેટ બતાવીશ અને પછી તમે કહેશો કે ના, આના જેવું તો નથી જ આવતું. ચલો હવે યુટ્યુબમાં યુટ્યુબનો વીડિયો પણ તમને બતાવું છું કે જેની અંદર યુટ્યુબમાં વીડિયો ચાલતો હોય અને સાથે તમને એની એ જે બોલે છે એ પણ લખાણ એ પણ કમ્પ્લીટ કોઈ પણ જાતની ભૂલ વગર આવે છે. એ પણ મને ખૂબ નવાઈ લાગી, કારણ કે મેં ઘણી બધી ટ્રાય કરેલી છે, જે બોલા બોલીએ છીએ આપણે એ પણ એ ફટાફટ સ્ક્રીન પર આપી દે છે. ચલો હું તમને ગૂગલ ટ્રાન્સલેટનું જે ડોક્યુમેન્ટનું ફીચર્સ છે એ તમને બતાવું છું. ગૂગલ ટ્રાન્સલેટ ડોક્યુમેન્ટ તમે લખશો તો એ તમને આ રીતે એક WEBSITE આપી દેશે. તમે અહીંયા તમે જુઓ ઉપર ડોક્યુમેન્ટ પણ તમે એને અહીંયાથી ટ્રાન્સલેટ કરી શકો છો. અહીંયાથી બ્રાઉઝ ફાઇલ કરીએ અને એ જ ફાઇલ લઈએ જે આપણે ટ્રાન્સલેટ કરી હતી. ચાલો અહીંયા હું કમ્પ્યુટરની ફાઇલ લઉં છું, ઓપન પર ક્લિક કરીશ. અહીંયા ઇંગ્લિશ છે, અહીંયા હું ગુજરાતી કરું છું, ગુજરાતી સિલેક્ટ કરું છું. અહીંયાથી ટ્રાન્સલેટ પર ક્લિક કરીશ. અહીંયા તમે જુઓ એ ટ્રાન્સલેશન બતાવે છે, આપણને ડાઉનલોડ કરી લે. ચાલો અહીંયા કમ્પ્યુટર ફાઇલ. હવે તમે જુઓ અહીંયા, હવે મને કહો તમે કે આનું જે ટ્રાન્સલેશન છે એ જુઓ કમ્પ્યુટર કેવી રીતે લખ્યું છે. અહીંયા તમે જુઓ જોડાક્ષરો જેટલા પણ છે બધા તમે જોડાક્ષરો બધા જ બગડી ગયા છે, કંઈ પણ તમે વ્યવસ્થિત વાંચી શકશો નહીં. તમે જુઓ એકે એક જોડાક્ષર અલગ થઈ ગયો છે અને આને તમે કેવી રીતે વાંચશો? બરાબર છે, ખૂબ જ મોટી સમસ્યા છે. આ જ સમસ્યા મારે આવી હતી અને આના કારણે મારે આ બધું સંશોધન કરવું પડ્યું ને સંશોધન કર્યું એના કારણે એક સરસ મજાનું, મને નહીં કહેતા કે તમે દરિયામાં કૂદો અને જેટલા ઊંડા જાઓ આમાંથી તમને કંઈક ને કંઈક મોતી તમને મળી જાય. મને એક મોતી જેવું અહીંયા એક સરસ મજાનું ટ્રાન્સલેટર ટ્રાન્સલેશન કરવાનું જે Tool છે એ મળી ગયું. ચાલો તમે આ જોયું, બરાબર, તમને બધાને લાગ્યું હશે ગૂગલ ટ્રાન્સલેટર કરતાં તો બેસ્ટ જ છે. હવે આપણે જે PDF હતી હમણાં એ જોઈએ. તમે જુઓ આ જે છે એ જુઓ, ટ્રાન્સલેશન તમે જુઓ કેટલું સટીક છે, કોઈ પણ જાતના ફેરફાર વગર, અને અહીંયા જે જોડાક્ષરો છે એ એમના એમ જ છે. ચાલો તો તમને ખબર પડી ગઈ છે. હવે હું તમને વીડિયો બતાવું કે વિડીયોમાં કેવી રીતે કામ કરે છે. ચાલો તો અહીંયા જોઈએ, હું મારો જ વીડિયો ઓપન કરું છું કારણ કે બીજો તો વીડિયો ઓપન કરી ના શકાય, કોપીરાઇટ આવી શકે છે. તો અહીંયા મારો વીડિયો ઓપન કરેલો છે. અહીંયા તમે જો એને બાજુમાં જ અહીંયા આપણને એક એનું જે નાનું એવું આઇકન બતાવી દે છે. અહીંયા તમે જો સબટાઇટલ પર તમે ક્લિક કરશો અને અહીંયાથી હું વીડિયો પ્લે કરું છું.
જય ભીમ, જય ભારત.
જો અહીંયા હું જે બોલું છું એ બધું જ અહીંયા લખાઈને આવે છે, નીચે હિન્દીમાં લખાઈને આવે છે કારણ કે હું બોલું છું ગુજરાતીમાં અને મેં અહીંયાથી હિન્દી સિલેક્ટ કરેલું છે.
Technical Skill અપમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, દરેક શાળાની અંદર લેટર પેડ હોય છે, બરાબર? આપણું લેટર પેડ જ્યારે બીજી શાળામાં જાય છે ત્યારે આપણી શાળાની એક છાપ અહીં જો તમારું લેટર પેડ જબરજસ્ત હોય, જો ડાયનેમિક લેટર પેડ હોય, તો તમારી શાળાની છાપ પણ ખૂબ સારી દેખાય છે.
અહીંયાથી હું હિન્દી એની કાઢી નાખું છું અને હિન્દીની જગ્યાએ હું તમે બીજી કોઈ ભાષા લઈ લઈએ, દાખલા તરીકે મારે ઇંગ્લિશ લેવું છે અથવા ગુજરાતી લઈ લઈએ.
ગુજરાતી તો હું બોલું જ છું, તો શું લઈએ?
બાત તો સહી હે. તો આ લેટર પેડ કેવી રીતે બનાવવું એનો જબરદસ્ત વિડીયો આજે હું લઈને આવ્યો છું.
મરાઠી લઈ લઈએ. ચલો ને, ચલો બાજુમાં મરાઠી આવશે નીચે, જો નીચે અહીંયા હું ફરી સિલેક્ટ કરીશ, જે મેં નીચે
અને શાળામાં આ લેટર પેડ તમે જ્યારે બીજી શાળામાં મોકલશો, તમારી શાળાની એક એક જબરદસ્ત છાપ ઊભી થશે અને બીજા પણ તમને પૂછશે કે આ લેટર પેડ કેવી રીતે બનાવ્યું.
અહીંયા આને સિલેક્ટ કર્યું, ફરી વખત આને બંધ કરું અને ફરી સિલેક્ટ કરું,
તો ચાલો મિત્રો, શરૂ કરીએ.
તો નીચે જુઓ,
બાજુથી થઈ ગયા, સરસ મજાની થઈ જાય.
જો નીચે બધું મરાઠીમાં આવે છે. મને આવડતું નથી મરાઠી.
તો સૌથી પહેલાં આપણે જે હેડર છે, ઉપરનું જે હેડર છે, હેડરમાં જવાનું છે.
તો જબસે મજેદાર અણહાર અસેલ તણ આપણ પહેલી ગોષ્ટ કરતો હતી.
તો હેડરમાં કેવી રીતે જશો?
<laughs> ચાલો, તો આવી રીતે તમે કોઈ પણ વીડિયો જેને તમે બીજી કોઈ ભાષામાં જોઈ રહ્યા હોય અથવા ઇંગ્લિશમાં ઘણા બધા વીડિયો આવે છે કે જે ઘણા બધા વીડિયો એવા છે કે જે ઇંગ્લિશમાં જ અવેલેબલ છે, આપણે એની માહિતી જોઈએ છે, નથી સમજી શકતા, તો આવી રીતે તમે એને ટ્રાન્સલેટ કરી શકો છો.
તમારે ફક્ત ઉપર ડબલ ક્લિક કરવાની છે અહીંયા, એટલે
ચાલુ વિડીયોમાં લાઈવ ટ્રાન્સલેટ થાય છે, તમે જોઈ શકો છો અહીંયા જબરજસ્ત રીતે. તો બેસ્ટ વસ્તુ એ છે મિત્રો કે તમે આ ટ્રાન્સલેટ જે કર્યું છે એને તમે કોપી પણ કરી શકો છો, એઝ it is જેવું આમાં આપેલું છે એવું જ. ચલો, તો મેં એવું પણ જોયું છે કે ઘણા બધા લોકો PDF ટ્રાન્સલેટ કરતા હોય છે ત્યારે આખું ફોન્ટ બદલાઈ જાય છે, એનું બધું ફોર્મેટ બદલાઈ જાય છે, આખા પેજના પેજ જે રહ્યા એ ખરાબ થઈ જાય છે. તો અહીંયા એવું નથી થતું. અહીંયા તમે જુઓ, આને હું કોપી કરું છું, અહીંયાથી આ કોપી કર્યું, અહીંયાથી હું કોપી કરી લઉં છું અહીંયા, અને વર્ડની ફાઇલમાં આપણે એને ઓપન કરી અહીંયા હું પેસ્ટ કરું છું. તમે જુઓ કેવું પેસ્ટ થયું છે, કમ્પ્લીટ, કોઈ પણ જાતની ભૂલ વગર, કોઈ પણ અક્ષર બગડ્યા નથી. આને તમે બધું તમારી રીતે એડજસ્ટ કરી શકો છો. અહીંયા હું થોડું એને, ચલો લો, કેટલું સરસ થઈ ગયું જુઓ. આમાં કોઈ પણ જાતની ભૂલ તમને દેખાઈ રહી છે, બરાબર? કેટલું સરસ ટ્રાન્સલેટ થયું છે અને એકદમ સરસ મજાની રીતે પેસ્ટ પણ થયું છે અહીંયા. બાકી તમે બીજી કોઈ પીડીએફમાંથી, ગુજરાતીની કોઈ PDF હશે એમાંથી તમે કોપી કરીને આ રીતે વર્ડમાં મૂકી જોજો, તમને ખબર પડશે કે અક્ષરો કેવી રીતે બગડી જાય છે, લાઈનો કેવી રીતે બગડી જાય છે, એનું ફોર્મેટ કેવી રીતે બગડી જાય છે. તો આ એક જબરજસ્ત ફાયદો આ ટૂલનો છે. મિત્રો, આ એક્સટેન્શન છે કેવી રીતે ઇન્સ્ટોલ કરવાનું છે તમને બતાવું અને એને કેવી રીતે યુઝ કરવાનો છે તમે જોઈ લીધું છે. એને મતલબ કે જેટલું પણ તમને સમજાય જેવું લાગ્યું તો બધું મેં તમને બતાવી દીધું છે. તો સૌથી પહેલાં તમારે અહીંયા જવાનું છે. અહીંયા તમે જુઓ, ત્રણ બટન પર ક્લિક કરશો એટલે અહીંયા એક્સટેન્શન નામનું એક ઓપ્શન જોવા મળશે. અહીંયા વિઝિટ ક્રોમ વેબ સ્ટોર તમને જોવા મળશે, બરાબર છે. અહીંયાથી હું પહેલાં એનો કોપી કરી લઉં, ઇમર્સિવ ઇમર્સિવ ટ્રાન્સલેટ, બરાબર, એટલે બહુ વાર ના થાય. કંટ્રોલ સી કરી લઉં છું. ચલો ફરી વખત જઈએ અહીંયા એક્સટેન્શન ઓપન સ્ટોર, બરાબર. અહીંયા તમે સર્ચ કરશો ઇમર્સિવ ટ્રાન્સલેટ, બરાબર, અને પછી એન્ટર પ્રેસ કરશો તો અહીંયા જે પહેલું જ એક્સટેન્શન જે આવે છે એને તમારે અહીંયા ક્લિક કરી લેવાનું છે. અહીંયા રિમૂવ ફ્રોમ ક્રોમ લખ્યું છે કારણ કે મેં ઇન્સ્ટોલ કરેલું છે એટલે એવું લખેલું છે. તમારે અહીંયા આવશે એડ ટુ ક્રોમ, બરાબર. તો એડ ટુ ક્રોમ પર તમારે ક્લિક કરવાનું છે. તમે ક્લિક કરશો એટલે તમને સાઇન ઇન કરવાનું માગશે. સાઇન ઇન ફ્રી છે અને તમે સાઇન ઇન કરશો, આગળ જે તે લોગિનની જેટલી પણ વ્યવસ્થા ઇન્ટરનેટ પર છે પણ બધું આવતું જશે. તમારે એને નેક્સ્ટ નેક્સ્ટ કરતું જવાનું છે. અને પછી અહીંયા તમે અહીંયા તમે જુઓ, એક એક્સટેન્શનનું એક નાનું એવું આઇકન આપેલું છે, એના પર તમે ક્લિક કરશો એટલે અહીંયા તમારા બધા એક્સટેન્શન બતાવશે. તમારે એને અહીંયાથી પિન કરી દેવાનું છે, બરાબર? પિન કરશો એટલે અહીંયા ઉપર તમને બતાવશે. તો મિત્રો, એક જબરજસ્ત immersive translate translate web and P D F જબરજસ્ત છે, મને ખૂબ જ ગમ્યું, તમને પણ ખૂબ જ ગમશે, તમારા ખૂબ જ કામમાં આવશે. તમારા ઘણી બધી ભાષાની જે સમસ્યાઓ છે એ અહીંયાથી હલ થઈ જશે. તો મિત્રો, આશા છે કે તમને આ વીડિયો પસંદ આવ્યો હશે, તમારી સમસ્યા કદાચ અહીંયાથી સમાપ્ત થઈ જશે. તો તમારી સમસ્યા સમાપ્ત થઈ હોય, તમને કંઈક નવું શીખવા મળ્યું હોય તો વિડીયોને એક લાઇક જરૂર કરતા જશો અને એક સરસ મજાની કોમેન્ટ કરશો, તમારે મારા વીડિયો કેવા લાગે છે અથવા ભવિષ્યમાં તમારે કેવા વિડીયોની જરૂરિયાત છે તમે લખશો તો હું એના પણ વીડિયો બનાવવાની કોશિશ કરીશ. મારી ચેનલની જરૂર મુલાકાત લેશો, ઘણા બધા વીડિયો છે ટેકનિકલ માટેના, તમારી ઘણી બધી સમસ્યાઓનો હલ ત્યાંથી પણ તમને મળી જશે, બરાબર? ચાલો મિત્રો, ફરી મળીશું એક નવી માહિતી સાથે, કોઈક નવી ટેકનોલોજી સાથે. ત્યાં સુધી રજા આપશો. Stay tune, Technical Skill Up.